ગુજરાત સરકાર દ્વારા ચાલતો કરુણા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત વાઇલ્ડ એનિમલ રેસ્ક્યુ ટીમ સોનગઢ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સહયોગથી નગરપાલિકા સામે કેમ્પ લગાવવામાં આવ્યો. ગુજરાત સરકાર દ્વારા ચાલતો કરુણા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત વાઇલ્ડ એનિમલ રેસ્ક્યુ ટીમ સોનગઢ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સહયોગથી નગરપાલિકા સામે કેમ્પ લગાવવામાં આવ્યો, જે દરમિયાન રાહુલભાઈ સોનીને જખમી કબૂતરનો કોલ આવ્યો. ખરેખર પક્ષીઓને કેવી ગંભીર હાલત થાય છે તે વિચારવા જેવું છે. નગરની તમામ જનતાને વિનંતી છે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરો અને જો તમને કોઈ પણ પક્ષી ગંભીર હાલતમાં દેખાય તો રેસ્ક્યુ ટીમનો સંપર્ક કરો અથવા તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો સંપર્ક કરો. રેસ્ક્યુ ટીમ દ્વારા સોનગઢ નગરપાલિકા, પોલીસ ડિપાર્ટમેન્ટ અને ખાસ કરી મીડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે, જેમના થકી આજે અમે લોકો સુધી પહોંચ્યા અને ઘણા પક્ષીઓનો જીવ બચાવ્યો, તેનું પુણ્ય બધાને મળશે.
તમે જોઈ શકો છો કે આ કેવી દયનીય હાલત હોય છે પક્ષીઓની. તો આપ સૌને અપીલ છે કે ચાઇનીઝ દોરાનો ઉપયોગ ટાળો. આ જો હવે આ પક્ષીની હાલત કઈ રીતના, કેટલી ગંભીર હાલતમાં છે. હવે આ પાછું ઉડી ન શકે. આના નાના બચ્ચા હશે ત્યાં એ બચ્ચા બી મરશે ને અહીંયા પક્ષી. એટલે આપને અપીલ છે કે કરુણા અભિયાન જે ચાલે છે એ અંતર્ગત આ પક્ષીઓને અમારા સેન્ટર પર લાવો, અમે એની ટ્રીટમેન્ટ કરીએ, એને સારું કરીને અમે રવાના કરીએ અને બને ત્યાં સુધી ચાઇનીઝ દોરા ટાળો. અમે જે ગાઈડલાઈન આપી છે તમને એનું પાલન કરો એવી આપને નમ્ર વિનંતી છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.